હેલો, ગુડ ઇવનિંગ મિત્રો. આજે આપણે forest ના model paper નો અભ્યાસ કરીશું, પરંતુ તે પહેલાં તમને આગળના પેપરમાં જે બે ક્વેશ્ચન પૂછવામાં આવ્યા હતા કે જે તમારી જ્ઞાન ચકાસણી માટે હોય છે તેનો જવાબ આપવામાં આવે છે. ક્વેશ્ચન 1 હતો, ગુજરાતના અશોક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો મિત્રો, ગુજરાતના અશોક તરીકે કુમારપાળ સોલંકીને ઓળખવામાં આવે છે, કારણ કે તેણે જૈન ધર્મને પાળ્યો હતો. આ ઉપરાંત તેણે ઘણા યુદ્ધો પણ જીત્યા હતા. ક્વેશ્ચન 2, અણહિલપુર પાટણની સ્થાપના કોણે કરી હતી? તો મિત્રો, અણહિલપુર પાટણની સ્થાપના વનરાજ ચાવડાએ કરી હતી, કે જે તેના ભરવાડ દોસ્ત અણહિલના નામ પરથી તેનું નામ રાખ્યું હતું અણહિલપુર પાટણ. તો મિત્રો, હવે તમને આજના બે ક્વેશ્ચન પૂછવામાં આવે છે. પહેલો ક્વેશ્ચન છે, ભારત પાકિસ્તાન વચ્ચે કારગિલ યુદ્ધ ક્યારે થયું હતું? ઓપ્શન છે એ 1965, બી 1978, સી 1999, ડી 1971. તો મિત્રો, આનો જવાબ તમે કમેન્ટ બોક્સમાં આપી શકો છો. ક્વેશ્ચન 2 છે, પીવી સિંધુ કઈ રમત સાથે સંકળાયેલ છે? ઓપ્શન છે A tennis, B table tennis, C hockey, D badminton. તો મિત્રો, આ બંનેના જવાબ તમે કમેન્ટ બોક્સમાં આપી શકો છો અને આઈ બટન પર ક્લિક કરીને અમારા જૂના વિડીયો પણ કરીએ. ક્વેશ્ચન 1, વાતાવરણના નીચલા સ્તરમાં અધોરક્ત કિરણો દ્વારા થતી પ્રક્રિયાને કારણે શેનું સર્જન થાય છે? તો મિત્રો, તેને કારણે ઓઝોનનું સર્જન થતું જોવા મળે છે. ક્વેશ્ચન 2, સજીવ અને તેના પર્યાવરણ વચ્ચે આંતરસંબંધો સમજાવતા વિજ્ઞાનને શું કહે છે? તો મિત્રો, તેને પરિસ્થિતિકીય તંત્ર કહે છે. ક્વેશ્ચન 3, વનસ્પતિના વિકાસ માટે કેવા પ્રકારની માટી સૌથી વધારે ઉપયોગી બને છે? તો મિત્રો, વનસ્પતિના વિકાસ માટે ગોરાડું એ સૌથી વધારે ઉપયોગી બને છે. ક્વેશ્ચન 4, સંખ્યાના પિરામિડ શેની સાથે સંકળાયેલા છે? તો મિત્રો, સંખ્યાના પિરામિડ એ વિવિધ ટ્રોપિક લેવલમાં આવેલી વ્યક્તિ સાથે સંકળાયેલા હોય છે. ક્વેશ્ચન 5, તળાવના પારિસ્થિતિકીય તંત્રમાં સંખ્યાના પિરામિડની લાક્ષણિકતા શું હશે? મિત્રો, પારિસ્થિતિકીય તંત્રમાં સંખ્યાના પિરામિડની લાક્ષણિકતા એ સીધો અને ઊભો હશે. ક્વેશ્ચન 6, નીચેનામાંથી કયા સજીવમાં શરીરમાંથી ડીડીટી જંતુનાશક દવાનું સૌથી વધારે પ્રમાણ હશે? તો મિત્રો, સી ગલ પક્ષી કે જે માછલીનું ભક્ષણ કરે છે તેના શરીરમાંથી ડીડીટી જંતુનાશક દવાનું પ્રમાણ સૌથી વધારે જોવા મળશે. ક્વેશ્ચન 7, નીચેનામાંથી કયા વાયુ ગ્રીન હાઉસ ઇફેક્ટ માટે જવાબદાર છે? તો મિત્રો, ઓપ્શન પૈકી કાર્બન ડાયોક્સાઇડ એ ગ્રીન હાઉસ માટે જવાબદાર છે.
ક્વેશ્ચન 8, નીચેનામાંથી અવાજનું કયું પ્રમાણ જોખમી પ્રદૂષણ ગણાય? મિત્રો, 120 ડેસિબલથી વધારે થતો અવાજ એ જોખમી ગણાય. ક્વેશ્ચન 9, પારાના રસાયણોવાળી સંક્રમિત માછલી ખાવાથી જે રોગ થાય તેનું નામ શું છે? તો મિત્રો, તેનું નામ બર્ડ ફ્લૂ છે. ક્વેશ્ચન 10, નદીમાં જ્યારે ગટરનું પાણી વિશાળ પ્રમાણમાં ઉમેરવામાં આવે ત્યારે તેની બાયોકેમિકલ ઓક્સિજન ડિમાન્ડમાં શું થશે? તો મિત્રો, તેની બીઓડી એટલે કે બાયોકેમિકલ ઓક્સિજન ડિમાન્ડમાં વધારો થશે. ક્વેશ્ચન 11, દૂધ, માંસ, ઊન, વાળ મેળવવા માટે નીચેનામાંથી કયા પશુનો ઉપયોગ કરવામાં આવે છે? તો મિત્રો, તેના માટે ઘેટા બકરાનો ઉપયોગ કરવામાં આવે છે. ક્વેશ્ચન 12, ભારતમાં નીચેનામાંથી કઈ ઊંચી જાતની ગાય છે? તો મિત્રો, અહીં શાહીવાલ એ ઊંચી જાતની ગાય છે, જ્યારે જર્સી, સ્વિસ આ બંને વિદેશી જાતિઓ છે જે ગાયની છે, અને મેરીનો એ ઓસ્ટ્રેલિયાની સોનેરી ઊન આપતું ઘેટું છે. ક્વેશ્ચન 13, ગુજરાતની કઈ ગાય દૂધના વધુ ઉત્પાદન માટે જાણીતી છે? તો મિત્રો, ગુજરાતની કાંકરેજી અને આ ઉપરાંત ગીરની ગાય પણ વધારે દૂધના ઉત્પાદન માટે જાણીતી છે. અહીં સિંધી એ ગાય થરપાકર ઓલદની પણ ગાય જોવા મળે છે અને જર્સી એ વિદેશી ગાય છે, જ્યારે પશ્મીનો એ ઘેટાનો પ્રકાર છે. ક્વેશ્ચન 14, ગુજરાતમાં કઈ જગ્યાએ ઘેટા ઉછેર કેન્દ્ર આવેલું છે? તો મિત્રો, ગુજરાતમાં પાટણ જિલ્લામાં ઘેટા ઉછેર કેન્દ્ર આવેલું છે. ક્વેશ્ચન 15, NDDB એ કઈ સંસ્થા છે? તો મિત્રો, નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ એ જાહેર પ્રકારની સંસ્થા છે, કારણ કે તે સહકારી મંડળી દ્વારા ચાલે છે અને એક રિપોર્ટ અનુસાર વિશ્વની સૌથી મોટી સહકારી સંસ્થાનો તેને દરજ્જો મળેલો છે. ક્વેશ્ચન 16, નીચેનામાંથી કઈ જગ્યાએ મરઘા ઉછેરની તાલીમ અપાતી સંસ્થા આવેલી છે? તો મિત્રો, આણંદમાં મરઘા ઉછેરની તાલીમ આપતી સંસ્થા આવેલી છે. ક્વેશ્ચન 17, મંડળીની રચના કરવા ઓછામાં ઓછા કેટલા સભ્યોની જરૂર હોય છે? તો મિત્રો, મંડળીની રચના કરવા માટે ઓછામાં ઓછા 10 સભ્યો જરૂરી છે. ક્વેશ્ચન 18, ગાંધીજીની કલ્પનાનો સમાજ એટલે કેવો સમાજ? તો મિત્રો, ગાંધીજીની કલ્પનાનો સમાજ એટલે સર્વોદય સમાજ. ક્વેશ્ચન 19, ગાંધીજી કોને હિન્દુ ધર્મના કલંક તરીકે ઓળખાવે છે? તો મિત્રો, ગાંધીજી અસ્પૃશ્યતાને હિન્દુ ધર્મના કલંક તરીકે ઓળખાવે છે, જે ત્યારબાદ બંધારણમાં કલમ અનુચ્છેદ 17 અન્વયે કોઈ પણ સાથે અસ્પૃશ્યતાનો વ્યવહાર કરી શકાતો નથી, તે ગુનાકારક છે અને તેના માટે નોન ટચેબિલિટી એક્ટ પણ પસાર કરવામાં આવ્યો છે. ક્વેશ્ચન 20, પ્રૌઢ શિક્ષણના કાર્યક્રમની વધારે સફળતા કયા રાજ્યમાં જોવા મળી છે?
તો મિત્રો, પ્રૌઢ શિક્ષણની વધારે કાર્યક્રમની સફળતા એ ગુજરાત રાજ્યમાં જોવા મળે છે. ક્વેશ્ચન 21, ચરક સંહિતામાં કેટલા પ્રકારની વનસ્પતિઓનું વર્ણન કરાયું છે? તો મિત્રો, ચરક સંહિતામાં 2000 પ્રકારની વનસ્પતિનું વર્ણન કરાયું છે. ક્વેશ્ચન 22, મૂત્ર રોગમાં ઉપયોગી ઔષધીય વનસ્પતિ કઈ છે? તો મિત્રો, મૂત્ર રોગમાં ઉપયોગી ઔષધીય વનસ્પતિ એ ગોક્ષુર એટલે કે જેને ગોખરું કહેવામાં આવે તે છે. ક્વેશ્ચન 23, વનસ્પતિ કોના દ્વારા શ્વસન ક્રિયા કરે છે? તો મિત્રો, વનસ્પતિ એ પર્ણ દ્વારા શ્વસન ક્રિયા કરે છે. ક્વેશ્ચન 24, નીચેનામાંથી કયા ફૂલ રાત્રે જ ખીલે છે? તો મિત્રો, રાત રાણીના ફૂલ એ માત્ર રાત્રે જ ખીલે છે, જ્યારે બાકીના ત્રણેય દિવસે ખીલે છે. અને સૂર્યમુખીનું ફૂલ એ સૂર્ય ઉગે તેની દિશામાં ફરતું જાય છે. ક્વેશ્ચન 25, કયા છોડને હાથ લગાડવાથી તે સંકોચાઈ જાય છે? મિત્રો, લજામણીના છોડને હાથ લગાડવાથી તે સંકોચાઈ જાય છે. ક્વેશ્ચન 26, વનસ્પતિ પણ સંવેદના અનુભવે છે એવું કયા વૈજ્ઞાનિકે શોધ્યું? તો મિત્રો, વનસ્પતિ પણ સંવેદના અનુભવે છે તેવું ડોક્ટર જગદીશચંદ્ર બોઝે શોધ્યું હતું. ક્વેશ્ચન 27, નીચેનામાંથી કયા બીજ દ્વિદળી છે? તો મિત્રો, આપેલ ઓપ્શન પૈકી મગફળી એ દ્વિદળી બીજ છે, જ્યારે ઘઉં, મકાઈ અને બાજરી ત્રણેય ધાન્યો છે અને તે એકદળી બીજ છે. ક્વેશ્ચન 28, 5 ફૂટ કરતા ઓછી ઊંચાઈ ધરાવતી વનસ્પતિને શું કહે છે? તો મિત્રો, 5 ફૂટ કરતા ઓછી ઊંચાઈ ધરાવતી વનસ્પતિને છોડ કહેવામાં આવે છે. ક્વેશ્ચન 29, 12થી 15 ફૂટ ઊંચાઈ ધરાવતી વનસ્પતિને શું કહે છે? તો મિત્રો, 12થી 15 ફૂટ ઊંચાઈ ધરાવતી વનસ્પતિને ક્ષુપ કહે છે. ક્વેશ્ચન 30, નીચેનામાંથી કયું ક્ષુપ છે? તો મિત્રો, અહીં જાસૂદનો છોડ તે ક્ષુપ છે, કારણ કે તે 10થી 15 મીટરનો જોવા મળે છે, જ્યારે રીંગણ, ગલગોટા અને બારમાસી એ છોડ છે, કારણ કે તે 2.5થી 3 ફૂટ જ જોવા મળે છે. ક્વેશ્ચન 31, આપણા દેશમાં વધુમાં વધુ વપરાતી જંતુનાશક દવા કઈ છે? મિત્રો, ભારતમાં BHC કે જે સૌથી વધુ વપરાતી જંતુનાશક દવા છે. ક્વેશ્ચન 32, ગુજરાતની જમીનમાં પોટાશ અને ફોસ્ફરસનું તત્વ વધારે હોવાથી શેના યુક્ત ખાતરનો ઉપયોગ વધારે થાય છે? તો મિત્રો, ઓક્સિજન યુક્ત ખાતરનો વધારે ઉપયોગ જોવા મળે છે. ક્વેશ્ચન 33, વિશ્વ સંરક્ષણ સંઘની લાલ સૂચિમાં જણાવ્યા અનુસાર ભારતમાં કેટલા પ્રકારના ઔષધીય વૃક્ષો છે? મિત્રો, ભારતમાં કુલ 352 પ્રકારના ઔષધીય વૃક્ષો જોવા મળે છે. ક્વેશ્ચન 34, ગુજરાતમાં કેવા પ્રકારની જમીન સૌથી વધુ ફળદ્રુપ ગણાય છે? તો મિત્રો, કાંપની જમીન એ ફળદ્રુપ ગણાય છે. ક્વેશ્ચન 35, વનસ્પતિની વિવિધતાની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન કેટલામું છે? તો મિત્રો, ભારતનું સ્થાન એ 10મું જોવા મળે છે.
ક્વેશ્ચન 36, વિશ્વમાં આફ્રિકા સિવાય બીજે કઈ જગ્યાએ સિંહ જોવા મળે છે? તો મિત્રો, વિશ્વમાં આફ્રિકા સિવાય ગીરના જંગલોમાં સિંહ જોવા મળે છે, કે જેના હમણાંથી વાયરલ ઇન્ફેક્શન દ્વારા લગભગ 34 સિંહના મૃત્યુ થયા હતા. ક્વેશ્ચન 37, માણસની મદદ વગર ઉગતી અને વિકસતી વનસ્પતિને શું કહે છે? તો મિત્રો, માણસની મદદ વગર ઉગતી અને વિકસતી વનસ્પતિને કુદરતી વનસ્પતિ કહેવામાં આવે છે. ક્વેશ્ચન 38, કચ્છના રણમાં સુરખાબ પોતાના ઈંડા ક્યાં મૂકે છે? તો મિત્રો, સુરખાબ એ કાદવ કીચડના ઢગ ઉપર પોતાના ઈંડા મૂકે છે. ક્વેશ્ચન 39, ભારતમાં લગભગ કેટલા પ્રકારની વનસ્પતિઓ છે? તો મિત્રો, ભારતમાં લગભગ 47,000 પ્રકારની વનસ્પતિઓ જોવા મળે છે. ક્વેશ્ચન 40, સ્પર્મ વ્હેલની કઈ વિશેષતા હોય છે? તો મિત્રો, સ્પર્મ વ્હેલમાં માછલીને દાંત હોય છે. ક્વેશ્ચન 41, ગુજરાત રાજ્યનું સૌથી મોટું પક્ષી અભયારણ્ય કયું છે? મિત્રો, ગુજરાત રાજ્યનું સૌથી મોટું પક્ષી અભયારણ્ય એ નળ સરોવર છે. ક્વેશ્ચન 42, મેનગ્રુવના જંગલો ક્યાં જોવા મળે છે? તો મિત્રો, મેનગ્રુવ્સના જંગલો કચ્છના દરિયા કિનારે જોવા મળે છે. મિત્રો, અહીં એ અને બી બંને આવે, કારણ કે જામનગરના દરિયા કિનારે પણ જોવા મળે છે, તેથી સૌરાષ્ટ્રના દરિયા કિનારે પણ જોવા મળતું કહેવાય. ક્વેશ્ચન 43, કયા પ્રાણીને દાંત હોતા નથી? તો મિત્રો, અહીં જવાબ કાચબો ખોટું આપ્યું છે, કારણ કે કાચીડાને દાંત હોતા નથી, કાચબાને તો દાંત હોય છે. ક્વેશ્ચન 44, માંગલ્ય વન ક્યાં આવેલું છે? તો મિત્રો, માંગલ્ય વન એ અંબાજીના સ્થાનકે આવેલું છે. ક્વેશ્ચન 45, પ્રાણી કોષમાં શું જોવા મળતું નથી? તો મિત્રો, પ્રાણી કોષમાં કોષ દિવાલ જોવા મળતી નથી. આ ઉપરાંત રસધાની પણ જોવા મળતી નથી, કે જે વનસ્પતિ કોષમાં જોવા મળે છે. ક્વેશ્ચન 46, તંતુ મૂળ કોણ ધરાવે છે? તો મિત્રો, તંતુ મૂળ એ મકાઈમાં જોવા મળે છે, જ્યારે વડ, લીમડો અને ગુલમહોર એ બધા સોટીમય મૂળતંત્ર ધરાવે છે. ક્વેશ્ચન 47, સાદું પર્ણ કોણ ધરાવે છે? તો મિત્રો, સાદું પર્ણ એ પીપળો ધરાવે છે. ક્વેશ્ચન 48, સંયુક્ત પર્ણ કોણ ધરાવે છે? તો મિત્રો, સંયુક્ત પર્ણ એ ગુલમહોર ધરાવે છે. અહીં પીપળો ખોટો જવાબ છે. ક્વેશ્ચન 49, ખોરાકનો સંગ્રહ કરતું મૂળ કયું છે? તો મિત્રો, શક્કરિયું એ ખોરાકનો સંગ્રહ કરતું મૂળ છે, જ્યારે બટેટા એ ખોરાકનો સંગ્રહ કરતું પ્રકાંડ છે, કોબીજ એ ખોરાકનો સંગ્રહ કરતું પર્ણ છે અને ડુંગળી પણ ખોરાકનો સંગ્રહ કરતું પર્ણ છે. ક્વેશ્ચન 50, ભારત સિવાય સુંદરવન ક્યાં છે? તો મિત્રો, ભારત સિવાય સુંદરવનનો કેટલોક ભાગ બાંગ્લાદેશમાં પણ જોવા મળે છે.
ક્વેશ્ચન 51, કોઈપણ સ્થળના અક્ષાંશ શેના સંકેતક છે? મિત્રો, અક્ષાંશ એ તાપમાનના સંકેતક છે. ક્વેશ્ચન 52, કયો શબ્દ આગનો પર્યાયવાચી શબ્દ નથી? તો મિત્રો, સલીલ એ આગનો પર્યાયવાચી શબ્દ નથી. ક્વેશ્ચન 53, રામાયણ અનુસાર રામના દાદાનું નામ શું હતું? તો મિત્રો, રામના દાદાનું નામ અજ હતું અને અજના પિતાનું નામ દિલીપ હતું અને દિલીપના પિતાનું નામ રઘુ હતું. ક્વેશ્ચન 54, કયો ઉપગ્રહ સૌથી મોટો છે? તો મિત્રો, અહીં ગ્રેનીમીડ એક ઉપગ્રહ સૌથી મોટો છે. ક્વેશ્ચન 55, એવો કયો એકમાત્ર ખંડ છે જ્યાં ગ્લેશિયર નથી? તો મિત્રો, ઓસ્ટ્રેલિયા ખંડમાં કોઈ પણ પ્રકારની હિમ નદી જોવા મળતી નથી, એટલે કે ત્યાં કોઈ ગ્લેશિયર નથી. ક્વેશ્ચન 56, બ્રિટિશ જહાજ ટાઇટેનિક કયા સમુદ્રમાં ડૂબ્યું હતું? તો મિત્રો, બ્રિટિશ જહાજ ટાઇટેનિક એ એટલાન્ટિક સાગરમાં ડૂબ્યું હતું. ક્વેશ્ચન 57, ભારતના કયા ઉદ્યોગપતિએ કરાચી અને મુંબઈ વચ્ચે પ્રથમ વ્યાવસાયિક ઉડ્ડયન કરેલ? તો મિત્રો, તે JRD ટાટાએ કરેલ, કે જેઓ ભારતના પ્રથમ પાયલટ હતા. ક્વેશ્ચન 98, ભારતનો કયો બંધ બૌદ્ધ તત્વજ્ઞાનીના નામ પર છે? તો મિત્રો, નાગાર્જુન સાગર કે જે કૃષ્ણા નદી પર આવેલો છે તે બૌદ્ધ સાધુના નામ પર છે. આ ઉપરાંત હીરાકુંડ પરિયોજના, ભાખરા નાંગલ પરિયોજના જે સતલુજ ઉપર, ગાંધી સાગર જે નર્મદા ઉપર અને હીરાકુંડ એ મહાનદી પર આવેલી છે. ક્વેશ્ચન 59, મોતીચૂર લાડુની મુખ્ય સામગ્રી શું છે? મિત્રો, મોતીચૂર લાડુને બનાવવાની મુખ્ય સામગ્રી બેસન એટલે કે ચણાનો લોટ છે. ક્વેશ્ચન 60, બંધારણમાં કયા સુધારા દ્વારા સમાજવાદી શબ્દ જોડવામાં આવ્યો? તો મિત્રો, બંધારણમાં 42મા સુધારા દ્વારા આ શબ્દ ઉમેરવામાં આવ્યો કે જે સમાજવાદી, અખંડિતતા અને બિન સાંપ્રદાયિકતા આ ત્રણ શબ્દો ઉમેરવામાં આવ્યા હતા. ક્વેશ્ચન 61, મૈથિલી ભાષા કયા રાજ્યમાં બોલાય છે? તો મિત્રો, મૈથિલી ભાષા એ બિહાર રાજ્યમાં બોલવામાં આવે છે. ક્વેશ્ચન 62, પંડિત બ્રિજમોહનનાથ મિશ્રાને કયા ઉપનામથી ઓળખવામાં આવે છે? મિત્રો, પંડિત બ્રિજમોહનનાથ મિશ્રાને બિરજુ મહારાજ તરીકે ઓળખવામાં આવે છે. ક્વેશ્ચન 63, વિશ્વ હિન્દી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, વિશ્વ હિન્દી દિવસ એ 10 જાન્યુઆરીના દિવસે મનાવવામાં આવે છે. ક્વેશ્ચન 64, કોને રિમ્સ અને કેલિપર એમ બંનેમાં માપી શકાય છે? તો મિત્રો, કાગળને રિમ્સ અને કેલિપર એમ બંનેમાં માપી શકાય છે. ક્વેશ્ચન 65, કયા દેશની રાજધાનીમાં લાલ બહાદુર શાસ્ત્રીએ છેલ્લા શ્વાસ લીધા હતા? તો મિત્રો, લાલ બહાદુર શાસ્ત્રીએ ઉઝબેકિસ્તાનની રાજધાની તાશ્કંદમાં તાશ્કંદ કરાર બાદ બીજા દિવસે તેનું મૃત્યુ થયું હતું. ક્વેશ્ચન 66, અકબરના નાણામંત્રી કોણ હતા? તો મિત્રો, અકબરના નાણામંત્રી એ ટોડરમલ હતા, કે જે પહેલા શેર શાહ સૂરીની સેવામાં હતા અને ત્યારબાદ તેઓ અકબરની સેવામાં જોડાયા. ક્વેશ્ચન 67, 1947માં ભારતના રાષ્ટ્રધ્વજમાં કયા ચિહ્નને બદલી અશોક ચક્ર અંકિત કરવામાં આવ્યું? તો મિત્રો, રેંટિયાને બદલીને અશોક ચક્ર અંકિત કરવામાં આવ્યું હતું. ક્વેશ્ચન 68, આલ્બર્ટ આઇન્સ્ટાઈન કયું સંગીતવાદ્ય વગાડવામાં પ્રવીણ હતા? તો મિત્રો, તે વાયોલિન વગાડવામાં પ્રવીણ હતા. ક્વેશ્ચન 69, ક્યુબાની અધિકૃત ભાષા કઈ છે? તો મિત્રો, ક્યુબાની અધિકૃત ભાષા એ સ્પેનિશ છે. ક્વેશ્ચન 70, કયા વૃક્ષના તેલનો દવામાં ઉપયોગ થાય છે? તો મિત્રો, નીલગિરીના તેલનો ઉપયોગ દવામાં થાય છે. ક્વેશ્ચન 71, ત્રિભુવન એરપોર્ટ કયા દેશમાં આવેલું છે? તો મિત્રો, ત્રિભુવન એરપોર્ટ એ નેપાળ દેશમાં આવેલું છે. ક્વેશ્ચન 72, માઉન્ટ ઓલિમ્પસ કયા દેશનું સર્વોચ્ચ શિખર છે? તો મિત્રો, ગ્રીસ દેશનું સર્વોચ્ચ શિખર એ માઉન્ટ ઓલિમ્પસ છે. ક્વેશ્ચન 73, વડાપાઉં કયા રાજ્યની પસંદગીની વાનગી છે? તો મિત્રો, વડાપાઉં એ મહારાષ્ટ્ર રાજ્યની પસંદગીની વાનગી છે. ક્વેશ્ચન 74, એમેલી શેનકિલ કયા ભારતીય સ્વતંત્ર સેનાનીના પત્ની હતા? તો પત્ની હતા સુભાષચંદ્ર બોઝના પત્ની હતા. ક્વેશ્ચન 75, એવરેસ્ટ શિખર પર ચડનાર પ્રથમ મહિલા કોણ હતી? તો મિત્રો, એવરેસ્ટ શિખર પર ચડનાર પ્રથમ મહિલા જુનેકો તેબઈ હતા, જે જાપાનના છે. ક્વેશ્ચન 76, લક્ષ્મી માતાજીની છબીવાળો લોગો કઈ બેંકનો છે? તો મિત્રો, તે દેના બેંકનો છે. ક્વેશ્ચન 77, કનેક્ટિંગ પીપલ ટેગલાઇન કઈ કંપનીની છે? તો મિત્રો, આ ટેગલાઇન એ નોકિયા કંપનીની છે. ક્વેશ્ચન 78, પાણીનું વરાળમાં રૂપાંતરણ શું કહેવાય? તો મિત્રો, પાણીનું વરાળમાં રૂપાંતરણ એ ભૌતિક પરિવર્તન કહેવાય. ક્વેશ્ચન 79, ટીટાગઢ કયા ઉદ્યોગ માટે જાણીતું છે? તો મિત્રો, ટીટાગઢ એ કાગળ ઉદ્યોગ માટે જાણીતું છે. ક્વેશ્ચન 80, ત્રિચી શહેર કઈ નદીના કિનારે આવેલું છે? તો મિત્રો, ત્રિચી એ કાવેરી નદીના કિનારે આવેલું છે. ક્વેશ્ચન 81, મેઘધનુષમાં કયો રંગ હોતો નથી? તો મિત્રો, મેઘધનુષમાં ગુલાબી રંગ હોતો નથી. ક્વેશ્ચન 82, ધનતેરસના દિવસે કયા ભગવાનની પૂજા કરવામાં આવે છે?
તો મિત્રો, ધનતેરસના દિવસે કુબેર ભગવાનની પૂજા કરવામાં આવે છે. ક્વેશ્ચન 83, કયા મુંબઈમાં આવેલ નથી? તો મિત્રો, ચાર મિનાર એ મુંબઈમાં આવેલ નથી. ક્વેશ્ચન 84, એક વેપારી પોતાની વસ્તુ પર કિંમત એ રીતે અંકિત કરે છે કે 15% કમિશન આપવા છતાં 20% નફો કમાય, તો તે એક વસ્તુ 170માં ખરીદેલી છે તો અંકિત કિંમત કેટલી હશે? તો મિત્રો, તેના પર અંકિત કરેલી કિંમત 240 રૂપિયા હશે. ક્વેશ્ચન 85, ઓડોન્ટોલોજીમાં શેનો અભ્યાસ થાય છે? તો મિત્રો, ઓડોન્ટોલોજીમાં દાંતનો અભ્યાસ થાય છે. ક્વેશ્ચન 86, નીચેનામાંથી કયું યુગ્મ ખોટું છે? તો મિત્રો, જીવ મિલ્ખા સિંહ અને ફૂટબોલ એ ખોટું છે, કારણ કે જીવ મિલ્ખા સિંહ એ ગોલ્ફ રમતા હતા. ક્વેશ્ચન 87, પથ્થરની કોતરાયેલી ઉદયગીરીની ગુફા કયા રાજ્યમાં છે? તો મિત્રો, ઉદયગીરીની ગુફા એ ઓરિસ્સા રાજ્યમાં છે. ક્વેશ્ચન 88, ગૌતમ બુદ્ધની માતાનું નામ શું હતું? મિત્રો, તેની માતાનું નામ મહામાયા હતું. ક્વેશ્ચન 89, રાણી પદ્મિની કયા રાજાના પત્ની હતા? તો મિત્રો, રાણી પદ્મિની એ રતનસિંહના પત્ની હતા. ક્વેશ્ચન 90, બિહાર સરકાર દ્વારા કયા અભિનેતાને બેટી બચાવો આંદોલનના બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત કરવામાં આવેલ છે? તો મિત્રો, જેકી શ્રોફને બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત કરવામાં આવેલ છે. ક્વેશ્ચન 91, નિર્મલ ભારત યોજના અંતર્ગત 100% સ્વચ્છતા પ્રાપ્ત કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું છે? તો મિત્રો, તે સિક્કિમ રાજ્ય છે. ક્વેશ્ચન 92, બાળકોને દયા મૃત્યુ આપનાર પ્રથમ દેશ નેધરલેન્ડ છે, તો બીજો દેશ કયો છે? તો મિત્રો, બીજો દેશ એ બેલ્જિયમ છે. ક્વેશ્ચન 93, ટ્રોપેક્સ શું છે? તો મિત્રો, ટ્રોપેક્સ એ ભારતીય નૌકાદળનો વિશાળતમ યુદ્ધાભ્યાસ છે. ક્વેશ્ચન 94, સવિનય અવજ્ઞા આંદોલન સમયે ભારતનો વાઇસરોય કોણ હતો? મિત્રો, ભારતનો વાઇસરોય તે વખતે લોર્ડ ઇરવિન હતો. ક્વેશ્ચન 95, તાંબા અને ટીનના મિશ્રણથી કઈ ધાતુ બને છે? તો મિત્રો, તાંબા અને ટીનના મિશ્રણથી કાંસુ બને છે. ક્વેશ્ચન 96, કયો તારો પૃથ્વીની સૌથી નજીક છે? તો મિત્રો, સૂર્ય એ પૃથ્વીની સૌથી નજીક છે. ક્વેશ્ચન 97, ચોમાલુગમાં કયા પર્વત શિખરનું તિબેટી નામ છે? તો મિત્રો, માઉન્ટ એવરેસ્ટનું તિબેટી નામ ચોમાલુગમાં છે. Question 98, long walk to freedom કોની આત્મકથા છે? તો મિત્રો, લોંગ વોક ટુ ફ્રીડમ એ નેલ્સન મંડેલાની આત્મકથા છે કે જેણે આફ્રિકાના સ્વતંત્ર માટે ચળવળ ચલાવી હતી. ક્વેશ્ચન 99, કયો પદાર્થ વિટામિન એ નો મુખ્ય સ્ત્રોત નથી? તો મિત્રો, બટાટા એ મુખ્ય સ્ત્રોત નથી. ક્વેશ્ચન 100, નવલકથાકાર સ્વર્ણકુમારી દેવી કયા પ્રસિદ્ધ વ્યક્તિના મોટા બહેન હતા? તો મિત્રો, તે રવિન્દ્રનાથ ટાગોરના મોટા બહેન હતા. તો મિત્રો, અહીંયા આપણું ફોરેસ્ટ ગાર્ડનું પેપર પૂર્ણ થાય છે અને આગળના model paper જોવા માટે અમારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં કે જેથી તમને નોટિફિકેશન મળતી.